મહાદેવ. અ, મહાદેવ ગ્રુપ દ્વારા એસએસજી હોસ્પિટલના ખાતે સેવાનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં છસોથી સાતસો લોકોએ આજે આ સેવાનો લાભ લીધો છે, જેમ તમે જોઈ શકો છો. અને અ, અમા- અમારો ઉદ્દેશ્ય એ છે કે આ ટીમમાં વધુમાં વધુ લોકો જોડાઓ અને તમે પણ અમારો સપોર્ટ કરો. જેમ તમે જોઈ શકો છો તેમ યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ ચેનલ પર નીચે સ્ક્રીન પર અવેલેબલ છે, તેમાં તમે સબસ્ક્રાઈબ કરી અને જોડાઈ શકો છો અને વધુમાં વધુ અમારો સાથ આપી અને આ ગ્રુપને આગળ લઈ જવા અને લોકોની વધારે સેવા થાય તે માટે તમે અમારો સપોર્ટ કરો.
આ સેવા, ભૂખ્યાને ભોજન તમે જે કરાવો છો એ ખૂબ સારી છે અને સતત અવિરત આ કામ કર્યા કરો એવી હાર્દિક શુભેચ્છા છે.
જે કાંઈ પણ જરૂરિયાત હોય એ તમે જણાવી શકો છો. અવારનવાર મહાદેવ ગ્રુપ તમારી સેવા માટે અને જેટલા પણ લોકો જરૂરિયાતમંદ લોકો છે એની સેવા માટે તત્પર હોય છે. તો આ સેવા સેવામાં જોડાઓ અને જે મારા વોટ્સએપ ગ્રુપ, ઇન્સ્ટાગ્રામમાં જોડાઈ અને આ સેવાનો લાભ લઈ શકો છો અને તમે તમારું યોગદાન પણ આપી શકો છો.
हर गरीब को देने वाले, जो दिल से काम करे, ऐसे
હર હર મહાદેવ.
મહાદેવ.
प्यारे साथियों को महादेव ग्रुप से प्रणाम।
સર્વ ભાવિ ભક્તોને જણાવવાનું છે કે અમે લેડીઝનું ગ્રુપ ચાલુ કર્યું છે. સર્વ લેડીઝ અંદર જોડાવા વિનંતી છે.
ना देखे मजहब, ना देखे जात, सबसे पहले इंसानियत की बात। भक्ति में महादेव का नाम, सेवा में सबसे आगे हमारा काम। कदम कदम और हाथ से हाथ बढ़ाने वाले सभी ग्रुप के मेंबर को महादेव ग्रुप से सलाम। हर गरीब को देने वाले, जो दिल से काम करे, ऐसे प्यारे साथियों को महादेव ग्रुप से प्रणाम।
हम सभी भाइयों और बहनों से निवेदन करते हैं, आए हम इंस्टाग्राम पर हमें फॉलो और पोस्ट को लाइक करें ता- ताकि हम आगे की सेवाओं के वीडियो, फोटो और अपडेट आप तक नियमित रूप से पहुंचा सके। साथ ही साथ हमारे यूट्यूब चैनल और फेसबुक पेज को भी फॉलो करें, लाइक करें और शेयर करें, जिससे महादेव सेवा का संकल्प और अधिक लोगों तक पहुंच सके। आए आपका एक फॉलो से आगे और वितरण कर सके। साथ ही साथ हमारे यूट्यूब चैनल और फेसबुक पेज को भी फॉलो करें, लाइक करें और शेयर करें, जिससे महादेव।